પાલનપુર જકાતનાકા પાસેના કેનાલ રોડ પર સેવન સ્ટેપ સ્કૂલ સામે આજે એટલે કે રવિવારે સાયોના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ એન્ડ આઈસીયુનું ઉદ્ઘાટન બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા એટલે કે બીએપીએસના શ્રી જ્ઞાનવત્સલ સ્વામીજીના હસ્તે કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે ગુજરાત સરકારના મંત્રી આત્મારામભાઈ પરમાર, નામાંકિત તબીબો, કોર્પોરેટરો સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. જેની અમારી G 24 News ચેનલની ટીમે મુલાકાત લીધી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સાયોના મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલના ઇનોગ્રેશન એટલે કે ઉદ્ઘાટનની અંદર છે. અત્યારે આપણા સુરત શહેરની અંદર ખાસ કરીને પધાર્યા છે. આમ તો જ્ઞાનનું ભંડાર કહેવાય, આપણે એમને એક પણ પ્રશ્ન નહીં કરીએ, કારણ કે પોતે જ અત્યારે જ્ઞાનનું ભંડાર છે. તે શ્રી જ્ઞાન વત્સલ સ્વામી અત્યારે ઉપસ્થિત થયા છે, આપણે તેમને મળીએ. જી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બસ આજે એક સુંદર પ્રસંગ સુરત શહેરના આંગણે છે કે શાયોના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું છે. 25 બેડની હોસ્પિટલ છે, ભવિષ્યમાં એનો વિસ્તાર કરશે. મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દરેક શહેરમાં, આમ તો તાલુકા લેવલ, ગ્રામ્ય સુધી પણ સારું ડેવલપ થવું જોઈએ, એ દરેકની ભાવના છે, જેથી દર્દીઓને સારી રીતે ટ્રીટમેન્ટ આપી શકાય. તો આજે એક સુરતના મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આનો એક ઉમેરો થયો છે, એટલે ખૂબ સારી વાત છે. સાથે સાથે આપણે આ હોસ્પિટલ માટે એવી પ્રાર્થના કરીએ છીએ કે અહીંયા જે કોઈ દર્દી આવે એ સાજા થઈને જાય, એ પણ એની માટે પ્રાર્થના છે. સાથે બધા વડીલો પણ છે અહીંયા છે, આ ધારાણીભાઈ છે, વાઘેલાભાઈ છે, આ બધા ડૉક્ટર્સ છે, ડૉક્ટર રાઠોડને બધા.
બધાના આશીર્વાદ છે, બધાની શુભેચ્છાઓ છે, એટલે ખૂબ સારું કાર્ય સુરત શહેર માટે આજે થયું છે. દરેક પોતાનું સ્વાસ્થ્ય વ્યક્તિગત રીતે પણ વ્યાયામથી, ખોરાક ઉપર સંયમ રાખીને થી પણ રાખે એ પણ આજે બધાને અપીલ છે. અને હજી કોરોનાનો સમય છે, આ વેક્સિન પણ આપણે અવશ્ય જો ન લીધી હોય તો લઈએ, અન્યને પ્રેરણા આપીએ અને સાથે સાથે સમાજના સર્વાંગી ઉત્કર્ષ માટે આપણે હંમેશા પ્રયત્નશીલ રહીએ એવી આપના આ News મીડિયાના માધ્યમથી દરેકને અમે અપીલ કરીએ છીએ.
મિત્રો, હમણાં જ આપણે મળ્યા શ્રી જ્ઞાન વત્સલ સ્વામીજીએ તેમનો પોતાનું જ્ઞાન જે છે તેમને આપ્યું, ખાસ કરીને સાયોના હોસ્પિટલનું જે ઇનોગ્રેશન છે એ બાબતે. અત્યારે આપણે મળીએ હોસ્પિટલના જે ડૉક્ટર સાહેબ છે, આપણે એમને મળીએ. જી નમસ્કાર.
જી નમસ્કાર. અત્યારે, હા, પાર્ડન મી.
આજે ઉદ્ઘાટન જે થયું છે અને કઈ કઈ સુવિધા છે આપ જણાવો.
આપણે પાલનપુર કેનાલ રોડ સ્થિત સાયોના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વિથ આઈસીયુનું આજે ઉદ્ઘાટન થયું છે. આ હોસ્પિટલમાં આપણે પ્રાઇમરી બેઝિક જે મેડિકલ સર્જરી, ઓર્થો, ગાયનેક અને પીડિયાની બ્રાન્ચના ફૂલ ટાઈમ ડૉક્ટર્સ અહીંયા સેવાઓ આપશે. એ સિવાય જે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર આપણી સાથે જે એટેચ થયા છે તેમાં યુરો સર્જન છે, કાર્ડિયોલોજિસ્ટ છે, નેફ્રોલોજિસ્ટ છે, ન્યુરોલોજિસ્ટ છે અને પ્લાસ્ટિક સર્જન પણ સેવા આપશે અને પીડિયાટિક સર્જન અને રૂમેટોલોજિસ્ટ પણ સાથે આપણી સાથે સેવા આપશે.
કેટલા બેડની હોસ્પિટલ હશે સાહેબ?
ટોટલ અત્યારે 25 બેડેડ હોસ્પિટલ છે. That includes ICU as well as ventilator and dialysis support અને એક એડવાન્સ મોડ્યુલર ઓટી છે વિથ સીઆર્મ ફેસિલિટી. આપણો અત્યારે ઇનિશિયલ ફેઝમાં એ રીતનો પ્લાન છે કે આપણે ક્રિટિકલ થી લઈને દરેક ઇમરજન્સી ટ્રીટમેન્ટ આપણે આપી શકીએ અને દરેક કોમ્પ્લિકેટેડ સર્જરી પણ પ્લાન કરી શકીએ અને medical management including respiratory distress, poison cases બધાને આપણે સારવાર એ રીતે અહીંયા આ સેટઅપમાં કરી શકીએ.
જી, આપનું નામ?
ડૉક્ટર દિલીપ વાળા.
વાળા સાહેબ, શું કહેવા માંગો છો આજના ખાસ કરીને ઉદ્ઘાટન પ્રસંગે?
આજના ઉદ્ઘાટન પ્રસંગે પહેલાં તો આ વિસ્તારની જનતાનો અમને પ્રેમ આપવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિસ્તારમાં નાનામાં નાના રોગથી લઈને મોટામાં મોટી કોમ્પ્લિકેટેડ સર્જરી સુધીની બધી જ સુવિધા આપવા માટે અમે પ્રયત્નબદ્ધ છીએ. સાથે જેમ જ્ઞાનવત્સલ સ્વામીએ આજે કીધું કે સેવા અને સદભાવ સાથે કાર્ય કરવા માટે પ્રેરિત છીએ.
બીજું શું વિશેષમાં કહેવા માંગો છો?
વિશેષમાં કાંઈ નહીં, આજથી જ તે અમે આપના કોઈ પણ રોગની કોઈ પણ પ્રકારની જે કોઈ કોમ્પ્લિકેશન હોય, બાયપાસ સિવાયની કોઈ પણ સર્જરી આ પ્રિમાઇસીસમાં આ વિસ્તારની જનતા માટે ઉપલબ્ધ છે.
મિત્રો, આ સાયોના હોસ્પિટલ જે મલ્ટી સ્પેશિયાલિસ્ટ છે, આ વિસ્તારમાં એક પણ હોસ્પિટલ આવી નહોતી અદ્યતન, જેને કારણે આ હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે. બીજા અન્ય તજજ્ઞ ડૉક્ટર છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
મારું નામ ડૉક્ટર રમેશ પરમાર છે.
હા રમેશભાઈ, શું કહેવા માંગો છો?
બસ, આ એરિયામાં ઘણા સમયથી, લાંબા સમયથી એવી આશા હતી કે કંઈક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જેમાં બધી સુવિધાઓ મળી જાય એવી ઓપન થાય એવી જરૂરત હતી અને એ પ્રમાણે અમે બધા આખું ગ્રુપ અત્યારે મળીને યુનિટી સાથે આ એક હોસ્પિટલનું અત્યારે ઓપનિંગ કર્યું છે અને લોકોનો સપોર્ટ જો રહેશે તો આગળ આનાથી પણ સારી અને આખા સુરત લેવલે કોઈ એવી હોસ્પિટલ નહીં હોય એવી હોસ્પિટલ બનાવવાનો ટ્રાય કરીશું. એના માટે બધાનો સપોર્ટ અને બધાનો સહકાર જોઈએ છે અને અમે તો સેવા આપવા માટે રેડી છીએ. 24 કલાક 24x7 hospital ચાલુ છે, એટલે બધાનો આભાર.
કેટલી મોટી ટીમ હશે અહીંયા?
મારું નામ ડૉક્ટર મોનિલ પરમાર છે અને મારું આમાં રોલ એઝ સચ જોવા જઈએ તો ફાઉન્ડર તરીકે ટીમને ભેગો કરવાનો છે. અને જેમ ભૌમિકભાઈએ વાત કરી એમ આજે ઇનોગ્રેશન એક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ખાલી નથી, પણ એક ટીમનું ઇવોલ્યુશન છે. અને સુરતમાં લગભગ 3થી 4 ટીમ એવી હશે કે જ્યાં સેટઅપમાં હરેક પ્રકારના સ્પેશિયાલિસ્ટ દર્દીઓની સારવાર માટે હોય. એ જ રીતે આપણે અહીંયા એક આખી ટીમ આજે ઇવોલ્વ થઈ છે. અને જેમ આશય બધાએ વાત કરી એ પ્રમાણે કે આ એરિયાના કોઈપણ દર્દીને કોઈપણ હેલ્થકેર રિલેટેડ ફેસિલિટી માટે અહીંયા દાદર ચડ્યા પછી બહાર ના જવું પડે એ આશયથી અમે આજે શરૂઆત કરી છે. અને બધાનો જો સાથ સહકાર રહ્યો તો હજી અમે આગળ એક્સપાન્શન માટે કટિબદ્ધ છીએ.
છેલ્લે આપને શું કહેવું છે?
બસ કાંઈ નહીં, આમાં આ હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે અમે ખાસ એટલું જ કહીશું કે ખાસ લોકોનો અને લોકોને કોઈ પણ પ્રકારની હેલ્થને રિલેટેડ જરૂરિયાત હોય તો ગમે ત્યારે હોસ્પિટલનો સંપર્ક કરી શકે છે અને કોઈ પણ પ્રકારની સેવા માટે અમે 24x7 હાજર છીએ.
મિત્રો, આ હતો સાયોના મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલનો સ્ટાફ. અન્ય પણ એક તજજ્ઞ અહીંયા હાજર છે, આપણે એમને મળીએ. હા.
હા, આ હોસ્પિટલ આજે જે શુભારંભ થઈ રહ્યો છે એમાં એક મહિના સુધી ઓપીડી સેવા ફ્રી આપવામાં આવશે અને દવાઓમાં અને લેબોરેટરીમાં પણ રાહત દરે જોવામાં આવશે. Thank you.
આ મલ્ટી સાયના હોસ્પિટલના તજજ્ઞ ડોક્ટરોનો સ્ટાફ છે. મિત્રો, અહીંયા જનરલ વોર્ડ પણ જ્યાંને ડિલક્સ રૂમ હોય તેવો અહીં અદ્યતન એસી અને ત્યાં ટીવી પણ રાખવામાં આવ્યું છે. આ હોસ્પિટલની અંદર ખરેખર એકવાર આપણે મુલાકાત લેવી રહી, કારણ કે આ પાલનપુર જકાતનાકા પાસે ને સામે સેવન સ્ટેપ સ્કૂલની સામે આ હોસ્પિટલ છે. એકવાર ખરેખર તમારે મુલાકાત લેવી રહી. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.